પાંચસો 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 હાડાના હરી પાંચસો હરી પાંચસો.
તેરસો હાલે નદી મારી લેવી હોય તો તેરસો, તેરસો દસ, તેરસો વીસ.
અહીંયા જો
ચૌદસો ચૌદસો ચૌદસો
ચૌદસો ની મણ ભાઈ. અહીંયા આગળ બસો રૂપિયાથી ચાલુ થયું છે. જોઈએ છે એ માલ કેવો છે એમ.
ત્રણસો ત્રણસો આપી દો, ત્રણસો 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 આપી દો ભાઈ. હે ભાઈ ત્રણસો પચાસ.
જો કેરી કાકા, કઈ કેરી કહેવાય? હે કેસર કેરી. શું છે આનો ભાવ? હે તેરસો રૂપિયાની મણ છે. તમે પાકલ કેરી પણ મળે છે અહીંયા. માલ જો એક નંબર છે.
કેમ ખાટી છે ક્યાં?
કાકા શું છે આનું? એકસો વીસ રૂપિયાની કિલો છે ભાઈ. આનું શું છે આ કેરેટમાં છે? પચાસ રૂપિયાની કિલો ભાઈ. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ મહુવા કેરી માર્કેટની અંદર. ખૂબ જ સુંદર મજાની જે અત્યારે લાઈવ હરાજી થઈ રહી છે, અલગ અલગ કેરીના ભાવ છે. તદુપરાંત આ જગ્યા ઉપર અલગ અલગ કેરી આવી રહી છે અને ભીમ અગિયારસ ખૂબ જ નજીક આવી રહી છે. એટલે આજે ત્રણ છ બે હજાર પચીસને દિવસે જે લાઈવ હરાજી થઈ રહી છે તેનો શું ભાવ છે તે હું તમને વિડીયોમાં બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. માર્કેટની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે જો લાગટ કેરેટના કેરેટ જોવા મળશે. કેરીના અધડક કેરી છે અને અહીંયા કેરીના ખોખાઈ પણ આવેલા છે, કેસર કેરી. અને અહીંયા લાઈવ હરાજી થાય છે. ચાલો આપણે તે જોઈએ.
લબા હાડો હલો હાડો પાંચસો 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 હાડાના હરી પાંચસો હરી પાંચસો હરી પાંચસો આ હાડાના હરી પાંચસો. હે વલબા હાડો લેવો હોય તો હરી પાંચસો હરી પાંચસો. ગુણુભાઈ પારેખ છે, ગુણુભાઈ પારેખ છે. હે
છસો છસો
છસો છસો સાડી છસો સાતસો સાતસો આપી દઉં. હે થાય ને ત્રણ વાર લે સાડી છસો.
તમે જુઓ હેડમાં કેરીનો સ્ટોક કેટલો બધો છે અને અત્યારે લાઈવ તેમની હરાજી થાય છે.
સાડી છસો સાતસો સાડી આઠસો સાડી આઠસો મલ્લિકા મલ્લિકા સાડી આઠસો.
સ્પેશિયલ વીઆઈપી કેરી.
બારસો તેરસો એ બધું હમણાં વેચાઈ જાય. તેરસો તેરસો હાલે નદી મારી લેવી હોય તો તેરસો, તેરસો દસ, તેરસો વીસ, તેરસો ત્રીસ, તેરસો ત્રીસ, ચાલીસ, પચાસ, તેરસો પચાસ, સાઠ, સિત્તેર, ચૌદસો, ચૌદસો, ચૌદસો દસ બે ધણી, ચૌદસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો બોલવું, પંદરસો છે કોઈ? પંદરસો મનસુખભાઈ આપી દઉં. પંદરસો, પંદરસો રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પંદરસો. હે, પંદરસો ને દસ, પંદરસો ને દસ. સોનાનું બિસ્કીટ છે. પંદરસો ને દસ, પંદરસો દસ, પંદરસો દસ બિન. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. પંદર, સિત્તેર, એસી, નેવું, નવસો દસ, નવસો દસ, વીસ, નવસો વીસ, નવસો વીસ, નવસો વીસ. વલ્લભ એક ત્રીસ, નવસો ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, નવસો સિત્તેર, એસી, નેવું, એક હજાર. મનસુખભાઈ લખી નાખો એક હજાર.
એક હજારમાં ફળ. તમે જો એક નંબર છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
તેરસો રૂપિયા.
આ મિત્રો પંદરસો ને દસ રૂપિયામાં ગઈ છે. તમે માલ જુઓ કેટલો એક નંબર છે અને કેસર કેરી કહેવામાં આવે. આપણા ભાઈબંધે કેરી લઈ લીધી છે. લઈ લીધી ને તમે?
કેરી લીધી અમે.
શું ભાવ છે?
ભાવ તો હે ને ઘણો બધો છે, હજાર થી લઈને પંદરસો થી અઢારસો સુધીની બજાર છે.
બરાબર છે, બધા એનો ભાવ અલગ અલગ છે. તમે જુઓ અદળક કેરી આવેલી છે. મિત્રો ઊભા ગ્રાઉન્ડની અંદર કેરીની હરાજી થાય છે અલગ અલગ ટુકડામાં. અહીંયા તમે જુઓ આપણે બીજા ઢુંગામાં આવ્યા છે. અહીંયા પણ જુઓ કેરીના ઢગલા ને ઢગલા પીડા છે.
આપી દઉં. સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો, હા, સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો, એક હજાર, એક હજાર રૂપિયા ભાઈ, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર આપી દો ભાઈ, એક હજાર. અલીભાઈ એક હજાર, સાહેબ આપી દે એક હજાર, એક હજાર આપી દો ભાઈ, એક હજાર, એક હજાર, એક હજાર ને એમપી કરો.
એક હજારમાં એમપી ભાઈ. તમે માલ જુઓ કેવો છે.
કરો ભાઈ, પેક કરો ને. એ ભાઈ માલધણી કોણ છે? પેક કરો.
હાલો અહીંયા આગળ બસો રૂપિયાથી ચાલુ થયું છે. જોઈએ છે એ માલ કેવો છે એમ.
ત્રણસો, ત્રણસો, ત્રણસો આપી દો, ત્રણસો, હવે ત્રણસો, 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 ત્રણસો આપી દો ભાઈ. હે ભાઈ ત્રણસો પચાસ, ચારસો, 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 સાડી ચારસો, સાડી ચારસો ભાઈ, અલીભાઈ પાંચસો, પાંચસો અલીભાઈ, સાડી પાંચસો, છસો, છસો છસો રિઝવાનભાઈ આપી દો, મારા નથી.
સાડી પાંચસો,
છસો છસો સાડી છસો સાતસો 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 સાહેબ સાતસો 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 આપી દો ભાઈ. સાતસો સાહેબ સાતસો સાડી સાતસો આઠસો આઠસો આપી દો ભાઈ. આઠસો સાહેબ આઠસો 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 આપી દો. દસ બોલાય દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આપી દો. આઠસો પચાસ સાઠ સાઠ આઠસો સાઠ આપી દો. આઠસો સાઠ સિત્તેર એંશી એંશી
હા છે, તમે જુઓ કેરીનો માલ.
નવસો નવસો સાઠ નવસો
મહુવા માર્કેટમાં કેરીના ઢગલે ને ઢગલા. અહીંયા છે, અહીંયા કેરી છે. આ કાગડા કેરી, કાગડા કેરી. કાકા શું છે કેરીનો? હજી હરાજી નથી, હરાજી નથી ભાઈ હજી એની. જોઈએ છે એનો શું ભાવ પડે છે. અહીંયા તેરસો ચાલીએ પડી ગયું.
હાલમાં પાંચસો પાંચસો ભાઈ પાંચસો આપી દો. પાંચસો હવે પાંચસો પાંચસો સાડે પાંચસો છસો સાડી છસો સાડી છસો ની ભાઈ સાડી છસો સાડી છસો આના આના સાડી સાતસો
હાલો બે કેરેટ જ આવ્યા છે. હીરા પટેલ હો, હીરા પટેલ અહીંયા
સાતસો સાડી સાડી સાતસો સાડી સાતસો ભાઈ આઠસો આઠસો આપી દો. આઠસો સાહેબ આઠસો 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 આપી દો ભાઈ. આઠસો દસ બોલાય હે આઠસો હે આઠસો ને અલી કરો.
હા
આઠસો રૂપિયા ભાઈ.
હાલો હાલો સાડા પાંચસો
ભાઈ પાંચસો સાડા પાંચસો છસો સાડા છસો સાતસો સાડા આઠસો આઠસો સાડા આઠસો નવસો સાડા નવસો એક હજાર એક હજાર પચાસ અગિયારસો અગિયારસો ભાઈ અગિયારસો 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 રૂપિયા ભાઈ અગિયારસો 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 રૂપિયા લી ભાઈ અગિયારસો અગિયારસો સાહેબ અગિયારસો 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 ભાઈ અગિયારસો સાહેબ અગિયારસો અગિયારસો રાજા અગિયારસો રૂપિયા
સારું છે જગ્યા આપો.
અગિયારસો અગિયારસો ભાઈ અગિયારસો અગિયારસો રૂપિયા.
કોનું છે?
અરે બાબુભાઈ ઉકાભાઈ છે. અગિયારસો અગિયારસો ભાઈ અગિયારસો રૂપિયા.
દસ દસ
સાડી અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો ભાઈ સાડી અગિયારસો સાડી અગિયારસો. હલો દસ બોલાય સાહેબ રજા સાડી અગિયારસો આપી દો. સાડી અગિયારસો દાદા સાડી અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો આપી દો. હે અલી મોહમ્મદ મામા કરો.
આ વિડીયોની અંદર આપણે મિત્રો લાઈવ હરાજી જે કેરીની થાય છે ને મહુવા માર્કેટની અંદર એ આપણે જોવા જઈ રહ્યા છીએ. અહીંયા લાગત ભાવ અલગ
બારસો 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 આપી દો. બારસો બારસો દેવે બારસો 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 આપી દો. બારસો
આ રીતના કાંઈક કેરીની હરાજી થતી હોય છે. અહીંયા લાઈનમાં તમે જો કેરીના તે કેરેટો જોવા મળશે. બધા એનો ભાવ અલગ અલગ પડે છે. અમુક કેસર છે, અમુક કાકડા કેરી છે. અહીંયા જો આ કેરીનો માલ એક નંબર માલ છે. અહીંયા બસો રૂપિયાથી ચાલુ થાય છે કેરેટનો ભાવ. પાકલ કેરી પણ મળે છે. અહીંયા માલ જો એક નંબર છે.
કેમ કાઢી છે ક્યાં?
કાકા શું છે આનું? એકસો વીસ રૂપિયાની કિલો છે ભાઈ. તમે જો લાલ. આનું શું છે આ કેરેટમાં છે એનું?
એ કેરેટ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાની કિલો ભાઈ. આ કેરેટમાં પચાસ રૂપિયાની કિલો છે.
બેઠો હું પાછી નાખી જવાની, એની ગેરંટી.
આ એકસો વીસ રૂપિયાની કિલો છે. ફૂલ ગેરંટી છે દાદાની. આપણે પહોંચી ગયા છે અહીંયા. તો તમે જુઓ કેરી. કાકા કઈ કેરી કહેવાય? હે કેસર કેરી. શું છે આનો ભાવ? હે તેરસો રૂપિયાની મણ છે. તમે જુઓ એક નંબર. અહીંયા બધા કેરેટમાં અલગ અલગ ભાવ છે. લાગટ કેરી તમને જોવા મળશે અલગ અલગ. તો અહીંયા જોખાવા માંડી હોય તમે જુઓ પચાસ રૂપિયાના કિલોથી લઈને તેરસોની મણ સુધી અલગ અલગ ભાવ છે. એમાં તમને તમામે તમામ વકલની કેરી મળશે. અહીંયા જુઓ છસોનું બોક્સ મળે છે. કઈ કેરી છે કાકાને? અને કેસર કેરી. કેટલાનું બોક્સ કીધું? છસોનું બોક્સ. અંદાજિત કેટલી કિલો? દસ કિલો. ક્યાંની કેરી છે?
આ કુટવડા
ખુટવડાની કેરી છે ભાઈ. આ
ચોખ્ખી કરી આવે.
ચોખ્ખી કેરી યાર. છસોનું બોક્સ. અહીંયા જો
હારી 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 ચૌદસો ચૌદસો ચૌદસો.
ચૌદસોની મણ ભાઈ.
ભાઈ ને બે આપ્યા, પૂછી લો.
જો કેરી જુઓ તમે, એક નંબર છે હો ભાઈ.
બે કેરેટ લીધા તમે? કેરી કેમ છે તળિયા સુધી પૂછી લેવાનું.
ચૌદસોની મણ. જો અહીંયા લાઈવ જોખાવા હોતે મંડી છે હો ભાઈ.
એ આપણે કાંઈ કોઈના પંદરસો સોળસો નહીં કાઢી લો છે તમે.
સોળસોની મણ. પછી અહીંયા આપણે આગળ જોવા જઈએ અહીંયા તે ભાઈ જ્યાં જોવો અહીંયા ઢગલા દેખાય કેરીના. જુઓ તમે કેરી જુઓ.
આ હતો મહુવા કેરી માર્કેટનો વિડીયો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારે અહીંયા કઈ ભાવ છે અને કઈ કઈ જાતની કેરી મળે છે અને મહુવા તાલુકાની અંદર જે અલગ અલગ ગામના કેરી વેચવા આ જગ્યા ઉપર આવે છે, અમને જેમ ભીમ અગિયારસ પાસે આવતી જાય ને એમ કેરીનો ભાવ વધતો જાય છે એવું અમને લાગી રહ્યું છે. તો ચાલો, તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમને જે તમારે અહીંયા જે ભાવ હોય તે જણાવજો. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય સિયા.